જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ગોરલ ને ભાઈ બધા ખાય છે ડૂસો. ભાઈ ઠંડી નીકળી છે જોરદાર, એટલે જો ગોરલને ઓટાડી દીધું આપણે જુલ. બાકી બેહું બેહું ને તો વાંધો નથી કોઈ. ને આપણે ભાઈ જવાનું છે આજે માંડવીનું કામકાજ કરવાનું, એટલે ટોલી જોડવીની છે હજી, ટોલી બોલી જોડવાની છે અને ખપારીયું ને એવું બધું લઈ જવાનું છે. બાકી બીજા બધા એટલે લગભગ કંઈ જવા નથી લાગતા સરવા. લઈને જવાનું છે આપણે ભાઈ આ ઝીણકું ટ્રેક્ટર, એમાં જોડાવી છે ટોલી. હાલો ભાઈ, ટોલી બોલી જોડાવી લઈ, પછી મળી આગળ વીડિયો કન્ટિન્યુ બને રહેજો. આવી ગયા ભાઈ અહીંયા માંડવીનું કામકાજ કરવા. આંબા ને ભાઈ થઈ ગયા જોરદાર, અને કલોંજી ભાઈ છે નીકળી ગઈ છે આપણી, હાલ લાગવા માંડ્યો છે જોરદાર. ફૂલ દેખાય હમણાં. અને હમણાં આને યુરિયા નાખીને પાણી દીધેલું છે આપણે હમણાં. બગીચાની વાત કરી તો ભાઈ જાંબુ, આંબા અને પવન ભાઈ ઠંડી જોરદાર નીકળી ગયો. બરોબર હલરનું કામ ચાલુ થયું ને ઠંડી નીકળી ગઈ. અને કલોંજી ભાઈ આપણી જોરદાર નીકળી ગઈ છે, પાયેલી છે. જ્યાં વધારે ખડ હતું ને ત્યાં સહેજ પીરી પડી ગઈ ભાઈ, ત્યાં પાણી પીધું એટલે 2-4 દીમાં નહીં વાંધો આવે, નીકળી જાય. અને આ ખેતરમાં ભાઈ આપણે પેલા બધા ખેતરો કરતા પહેલાં વહેલી વાવેલી છે, નીકળી તો પણ જોરદાર નીકળી ગઈ એક જ ધારી. એ આમ આગળ જાવ ને એમની તો બહુ નીકળી ગઈ. લસણ ડુંગળી છે ભાઈ, વાય ભેરી છે માથે આખી.
ભાઈ જોરદારની નીકળી. ઓલા ખેતરમાં એવી જ નીકળી, પણ ઉપરનું સેજ નબળું રહી ગયું છે. એને શું પ્રોબ્લેમ છે મને એમ છે પાણી વધારે લઈ લીધું હોય એ ખેતરમાં એવું લાગે. બાકી જો આમાં ક્યાંય આડે પટ્ટી તમને પારી નહીં દેખાતી હોય. હવે જ ભાઈ આ વધશે. માંડવી ભાઈ છે આપણી 2000થી 2500 મણ જેવી છે. ઢગલો આપણે 2000 2500 મણ જેવી છે આ માંડવી. એ ચાલુ કર્યું છે કામકાજ ચોખ્ખી કરી કરવાનું. વટાણામાં ભાઈ જોરદાર ફાલે નીકળો. વટાણા બહુ સારા નીકળી ગયા. વટાણામાં માલ થવા માંડ્યો છે, હિંગું થવા માંડી છે. ગોઠણથી ઉપર આવી ગયા હો ભાઈ, હોલ તો કરી ગયા એ. આવી રીતના બે બે ત્રણ ત્રણ હિંગું થાય ભેગી, જોરદાર નીકળ્યા. જમીન નબળી છે પણ તો વટાણા નીકળી ગયા આમાં જોરદારના. બાકી કલોંજી જ્યાં જ્યાં પાણી ભરાણું છે ને ત્યાં ત્યાં નબળી રહી ગઈ છે. રીતે નીકળી જાય જેમ જેમ તાણ આવીએ ને એમ. બાકી નીકળી ગઈ અત્યારે તો જોરદાર. અને માંડવીનું કામ ભાઈ એક બે દિવસમાં જ નહીં પણ 5-6 દિવસ તો થાય, કેમ કે ચોખ્ખી કરવી ને ભરવી ને બધું ભેગું કામ હાલે, 5-6 દિવસમાં થઈ જાય. અને આ તો જો ભાઈ નીકળી ગયો જોરદારની. આમ આડે પટ્ટી છે ને ક્યાંય તમને એવું ના લાગે ખાલું છે એવું. હવે નીકળશે, કેમ કે આને છે ને થોડીક ઠાર ને ઝાકર ને એવું આવે ને તો સારી નીકળે. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. મળીએ આપણે હલર બલરે જઈને, માંડવીનું કામકાજ ચાલુ હોય ત્યાં જઈએ. હવે તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આ છે ભાઈ ઢગલો આપણો, આખો રાઉન્ડ મારી દઈ જો. 2000થી 2500 મણની અટકર છે આપણે.
અને આજ ચાલુ કર્યું છે ચોખ્ખી કરવાનું. હા, પણ આમ ભાઈ સહેજ મોરી દેખાય કલોંજી, બાકી તો બીજામાં તો વાંધો નથી. ઓલી તો મીંડું આખું ખેતર ભરાવા છે ભાઈ. ગીરનાર 4 અહીંથી માંડીને આની લંબાઈ તો અહીંયા 70 ફૂટ જેવી, 70-80 ફૂટ જેવી. અને આમ છે એટલો ભાઈ, છેટેથી બતાવું તો આખો ઢીગલો દેખાય તો ખબર પડી જાય. આમ સામે અલર દેખાય ને ત્યાં સુધીની છે, એટલી છે. કમેન્ટમાં ભાઈ બધા કહી દેજો કેટલી થાય એમ. બાકી ભાઈ ગુણું ભર્યું છે એ બધી વીણાની ને એ બધી છે, એ બધી અલગ રહે અને બધી વેચવાની છે બિયારણમાં. અત્યારે સ્ટોક કરીને રાખી દેવી છે. અત્યારે કોઈને જોતી હોય તો 2000નો મણ ચોખ્ખી થાય છે, ભરાવી દેશું. નથી ક્યાંય હજી હળો પડ્યો કોઈ પણ જાતનો. 23થી ભાઈ સહેજ ડેડવો ઝીણો અને બીટી 32થી મોટો એવી હોય છે અને ફૂલ ભરાવદાર આવી. ફૂલ ભરાવદાર દાણા બધા, પાકેલી ફૂલ. કોઈને પણ બિયારણમાં જોતી હોય તો ભાઈ કમેન્ટ કરી દેજો. દાણા બધાય ફૂલ ભરાવદાર. અલરમાં ભાઈ ધૂળને બધું ચોખ્ખું થઈ જાય, એકદમ ચોખ્ખો માલ જ દેવાનો. બધી જગ્યાએ ભાઈ હરખી જ છે માંડવી, ક્યાંય એવું કંઈ નથી કે ક્યાંય અલામીને ક્યાંય હલકી ને એવી નથી. જો બધે ફૂલ પાકલ, ટોટલ જવાબદારી વાળી. નથી ક્યાંય હજી મુંડાની કંઈ હળો બળો કંઈ આવી છે ભાઈ. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.